નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરી ન્યૂઝપેપરથી, તો નજર કરી Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. પ્રમુખ મુઇઝુએ કેબિનેટ સાથે પીએમ મોદીનું રેડ કાર્પેટ સ્વાગત કર્યું. માલદીવ્સને વિકાસ માટે ભારતની પાંચ હજારની લોન, મોદીએ કહ્યું. સારવારમાં બેદરકારીથી બાળકનું મોત, ઉપરથી વધુ રૂપિયાની ધમકીના કેસમાં કોર્ટે ડોક્ટરનો ઉધડો લીધો. ખાનગી હોસ્પિટલો દર્દીઓને રૂપિયા ખંખેરવાનું એટીએમ સમજે છે, હાઈકોર્ટે કહ્યું. દિલ્હી પોલીસે પાંચ આફ્રિકન નાગરિકોની ધરપકડ કરી. યુકે, ઓસ્ટ્રેલિયા, જાપાન સુધી ફેલાયેલી સો કરોડની ડ્રગ્સ કાર્ટેલનો પર્દાફાશ. સનફાર્મા રોડ પરથી ફરી એકવાર ડ્રગ્સ પકડાયું. નવ પોઈન્ટ તેત્રીસ લાખના એમડી ડ્રગ્સની ડિલિવરી આપવા આવેલો ભરૂચનો કેરિયર પકડાયો. આસાનીથી રૂપિયા ખંખેરી લેતા ઓનલાઈન ઠગો. Vadodara ના વધુ એક સિનિયર સિટીઝને ઇન્વેસ્ટમેન્ટના નામે રૂપિયા એક પોઈન્ટ ઇઠ્યોતેર કરોડ ગુમાવ્યા. સરકાર અને હાઈકોર્ટની સૂચનાના પગલે ફાયર એનઓસી સંદર્ભે બસો છત્રીસ હોસ્પિટલમાં ચેકિંગ કાર્યવાહી શરૂ. ગાંધીનગરના દારૂના કેસમાં ગુજસીટોક હેઠળ પોલીસ કોન્સ્ટેબલને આરોપી બનાવ્યાની પ્રથમ ઘટના. કેનેડાની યુનિવર્સિટીની ફી ભરવાના નામે Vadodara ના બે ભેજાબાજની રૂપિયા સત્તર પોઈન્ટ બાસઠ લાખની ઠગાઈ. હવે નજર કરી દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. સુપ્રીમ નિર્ણય, દેશભરની શાળા, કોલેજો અને કોચિંગ સંસ્થાઓ માટે પંદર માર્ગદર્શિકા જારી. વિદ્યાર્થીઓની આત્મહત્યા એ સિસ્ટમની નિષ્ફળતા, હવે તેની અવગણના નહીં, કોર્ટે કહ્યું. મોટી દુર્ઘટના, અઠ્યાવીસ બાળકો ઘાયલ, જેમાંથી નવની હાલત ગંભીર. રાજસ્થાનના ઝાલાવાડમાં શાળાની છત ધરાશાયી થતા સાત બાળકના મોત નીપજ્યા. કેન્દ્ર સરકારે IT act હેઠળ કડક પગલાં ભર્યા. અશ્લીલતા ફેલાવતી અલ્ટ, ઉલ્લુ સહિત પચીસ ઓટીટી એપ્સ પર પ્રતિબંધ. પીએમ મોદી માલદીવ પહોંચ્યા. આજે સ્વતંત્રતા દિવસના મુખ્ય મહેમાન બનશે. માલદીવ સાથે ટ્રેડ ડિફેન્સ એગ્રીમેન્ટ થશે, મોદીએ કહ્યું. જયપુરમાં ઇમરજન્સી લેન્ડિંગ, વધુ એક દુર્ઘટના ટળી. મુંબઈ જતી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં ખામી, ટેકઓફના અઢાર મિનિટ બાદ પરત ફરવું પડ્યું. ખાનગી હોસ્પિટલો દવાના વેચાણ પરના ટેક્સમાંથી છટકી શકશે નહીં. માત્ર અમદાવાદની હોસ્પિટલોએ સો કરોડ રૂપિયા ટેક્સ ભરવો પડશે. કંપનીના પરિણામોથી નિરાશા, હાલનો ટ્રેન્ડ મોટા ઘટાડાનો સંકેત, નિષ્ણાંત દ્વારા. ચોથા સપ્તાહે માર્કેટમાં કડાકો, માત્ર બે દિવસમાં સેન્સેક્સ એક હજાર બસો ચોસઠ પોઈન્ટ તૂટ્યો. સ્ટેટ મોનિટરિંગ સેલના સસ્પેન્ડેડ સાજન આહિરની ધરપકડ. રાજ્યમાં પોલીસકર્મી સાથે પ્રથમ ગુજસીટોક.
ગૂગલ ઉપર સર્ચ કરતા મોટી રકમ ગુમાવવી પડી. સાયબર ક્રાઇમે તપાસ આદરી. શેરબજારમાં વધુ નફાની લાલચ આપી સિનિયર સિટીઝનના એક પોઈન્ટ ઇઠ્યોતેર કરોડ ઠગાયા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતે માલદીવ માટે રૂપિયા ચાર હજાર આઠસો પચાસ કરોડનું ધિરાણ જાહેર કર્યું. મોદી સૌથી લાંબા સમય સુધી વડાપ્રધાન પદ પર રહેનારા બીજા ક્રમના નેતા બન્યા. જગદીપ ધનખડના રાજીનામાનું સંભવિત કારણ બનેલ વિપક્ષ પ્રેરિત દરખાસ્ત રાજ્યસભામાં દાખલ કરાઈ નથી. જસ્ટિસ વર્મા સામે મહા અભિયોગની કાર્યવાહી લોકસભામાં ચાલશે. પ્રથમ સપ્તાહ ધોવાઈ ગયા બાદ સંસદ સોમવારથી પહલગામ હુમલા, ઓપરેશન સિંદૂરની ચર્ચા કરશે. સ્પેનમાં ટુરિસ્ટ સ્થળો પર વાવાઝોડા ત્રાટક્યા, રેસ્ટોરન્ટો ખાલી થઈ ગયા. ડીઆરડીઓએ ડ્રોનથી લોન્ચ થતી મિસાઇલનું સફળ પરીક્ષણ કર્યું. સ્થાયી સમિતિની બેઠકમાં આઠ કામોની દરખાસ્તો સર્વાનુમતે મંજૂર. વોર્ડ નંબર અગિયારના પશાભાઈ પાર્ક ટીપી રોડ પર ગટરના કામ માટે ચુમ્માળીસ પોઈન્ટ તેત્રીસ લાખના ટેન્ડરને મંજૂરી. મહાપાલિકા સંચાલિત આંગણવાડીઓમાં છેલ્લા બે દિવસથી નાના બાળકોને દૂધ મળવાનું બંધ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. અલ્હાબાદ હાઈકોર્ટની ગંભીર ટિપ્પણી. ઘણી હોસ્પિટલો ડોક્ટર હાજર ન હોવા છતાં દર્દીને દાખલ કરી બિલ વસૂલ્યા કરે છે. હોસ્પિટલ દર્દીઓને એટીએમ સમજે છે, હાઈકોર્ટે કહ્યું. દેશભરમાં એસઆઈઆરની પ્રક્રિયા શરૂ કરાશે. બિહારની જેમ દેશમાં મતદારોનું વેરિફિકેશન કરાશે, ચૂંટણી પંચે કહ્યું. સરકારી શાળાની છત અચાનક તૂટી પડી. રાજસ્થાનના ઝાલાવાડમાં શાળાની છત ધરાશાયી, આઠ બાળકના મોત નીપજ્યા. વિશ્વામિત્રી નદી કિનારે વર્ષ ઓગણીસો છત્રીસમાં બનેલ નેવું વર્ષ જૂની રાજવી પરિવારની ઐતિહાસિક ઇમારત રાજવી પરિવાર કીર્તિ મંદિરને પુનર્જીવિત કરશે. Vadodara ના યુવાન વેદાંત મકવાણા દ્વારા રેવા વેવ્સનો પ્રારંભ. રેવા વેવ્સથી અનેક મહિલાઓ, દિવ્યાંગ વ્યક્તિઓ પગભર બની. Vadodara પોલીસે આંતરરાષ્ટ્રીય કૌભાંડ ઝડપી પાડ્યું. સાયબર ફ્રોડ સહિતના ગુનામાં મોટી રકમની હેરાફેરી કરવા એકાઉન્ટ ભાડે આપવાનો પર્દાફાશ. ચાળીસ બેંકના નવસો આઠ એટીએમ, ચેકબુક સાથે ત્રણ ઝડપાયા. સરદાર વિનય સ્કૂલે નોટિસ, જીએમઈઆરએસ અને એસએસજીની હોસ્ટેલની કેન્ટીનમાંથી નમૂના લીધા. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. માલદીવના રાષ્ટ્રપતિ મુઇઝુએ એરપોર્ટ જઈ વડાપ્રધાનનું સ્વાગત કર્યું. એકવીસ તોપોની સલામીથી ભવ્ય સ્વાગત. અમારા માટે દોસ્તી પહેલી, માલદીવમાં મોદી. સંસદમાં ઓપરેશન સિંદૂર પર બત્રીસ કલાક ચર્ચા કરાશે, રિજિજુએ કહ્યું. પ્રાર્થના ચાલી રહી હતી ત્યારે જ દુર્ઘટના સર્જાઈ. છત તૂટી પડી, સાત વિદ્યાર્થીઓના મોત નીપજ્યા. અમદાવાદ ઇઝી ફાઇનાન્સના ત્રણ ભેજેબાજોને ત્રણ દીના રિમાન્ડ. દાહોદના એસબીઆઈ લોન કૌભાંડમાં વધુ પાંચ આરોપીઓની ધરપકડ કરાઈ. એમએસયુ કેન્ટીન ફરી શરૂ કરવા ટેન્ડર મગાવાયા.
શહેરમાં વરસાદ નહીં પડતા ઉકળાટ ફેલાયો. વોર ટુનું ટ્રેલર રિલીઝ કરાયા. કિયારા અને રિતિકના ફાઇટ સીન પર પ્રશંસકો ફિદા. ઓપરેશન સિંદૂર પાકિસ્તાનને પહલગામ આતંકી હુમલાનો જવાબ હતો, સરકારે કહ્યું. ઓપરેશન સિંદૂર હજુ ચાલુ છે, આપણી તૈયારીનું સ્તર ઉચ્ચ હોવું જોઈએ, સીડીએસે કહ્યું. હવે નજર કરીએ Gujaratની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઇન્ડિયા આઉટનો નારો લગાવનારા માલદીવ્સમાં મોદીનું ભવ્ય સ્વાગત. અખિલેશ યાદવે નિશાન બનાવ્યા, યોગી સરકારના મંત્રીના પોતાના જ પોલીસ સામે ધરણા. ગોવામાં ફેક્ટરી કામદારો હવે દસ કલાક ફરજ પર રહેશે, વિધાનસભાએ બિલ પસાર કર્યું. પૌરાણિક શિવ મંદિરના વિવાદને પગલે બંને દેશોની સેના આમને સામને. વધુ એક યુદ્ધ, થાઈ કંબોડિયન ફોર્સ વચ્ચે અથડામણ, ચૌદના મોત નીપજ્યા. રાજસ્થાનમાં સ્કૂલમાં છોકરાઓ ભણતા હતા ને ઇમારત ધરાશાયી, આઠ બાળકોના મોત નીપજ્યા. Gujarat યુનિવર્સિટી અને એલિસ બ્રિજ પાસે લૂંટારાઓએ છરી બતાવીને લૂંટ મચાવી. તાલુકા તાલુકાના નવી જૂની કામડોલ ગામે શ્રી સિદ્ધેશ્વર મહાદેવ તેમજ શ્રી કામનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં બટુક ભોજન. અમદાવાદમાં હોમગાર્ડ યુવકે નામ બદલીને ડિવોર્સી યુવતી સાથે પ્રેમની માયાજાળ રચી સંબંધ બાંધ્યો. વિજાપુર શ્રીજી હાઇટ્સ સોસાયટી આગળ પાણી ભરાતા લોકોને બહાર નીકળવું મુશ્કેલ. ડીસા પ્રાંત અધિકારીએ ભીલડી ગામે મુલાકાત લઈ યોગ્ય વ્યવસ્થા કરવા સૂચનાઓ અપાઈ. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.